આજે હું તમને બારે માસ કેરી આપતા આંબાના ત્રણ પ્રકાર છે એ દેખાડવા જઈ રહ્યો છું, એનો પરિચય આપું છું. આ આંબો છે એ સિલેક્શન પ્રકારની વેરાયટીનો બારમાસી આંબો છે. આ આંબાને બારે માસ કેરી આવ્યા કરે છે, ગોળ થાય છે અને રૂસડાવાળી છે. આનો ઉપયોગ અથાણા અને સલાડમાં બારે માસ થતો આવ્યો છે અને આ આંબામાં મોર દર સિઝનમાં ચાલુ જ હોવાથી ગમે ત્યારે આપણે છે કાચી કે પાકી કેરી ખાઈ શકીએ છીએ. આ પહેલા પ્રકારનો બારમાસી આંબો છે. આ બીજા પ્રકારનો બાર આંબી બારમાસી આંબો છે. આ આંબાની કેરી છે એ લાંબી કેસર કેરી જેવી થાય છે. આ જુઓ છે એ મરિયા છે, આ મોટી કેરી છે અને એથી પણ મોટી કેરી છે. જો આ મોર છે, આ મોર આવી રહ્યો છે. આ રીતે કેરી આવવાનું શરૂ છે, ઉપર મોર પણ છે. એ રીતે બારે માસ કેરી આવ્યા કરે છે. આ બાજુ જો આ મોટી કેરી છે, આ કાગઠી છે, આ મોટી કેરી છે અને જો અહીંયા મોર છે. આ રીતે આંબાને આ મોર છે, આંબાને બારે માસ કેરીઓ આવ્યા જ કરે છે. આ કેરીઓ સ્વાદે મીઠી છે. આ બારમાસી આંબાની કેરી છે એ રૂસડા વગરની જાત છે, જેને પકવીને ખાઈ શકાય છે અને સતત વર્ષમાં ત્રણથી ચાર ફાલ આપે છે. એટલે આપણે ઓફ સિઝનમાં પણ મીઠી સ્વાદિષ્ટ કેરી છે એ ખાઈ શકીએ છીએ. આ ત્રીજા પ્રકારની બારમાસી કેરી છે. આ છે સાચાળી અને ઘાટમાં સુંદર દેખાય એવી કેરી છે. આને પણ મોર છે અને આ આ આંબો પણ બારે માસ આવ્યા કરે છે. આ અમે સિલેક્શન પ્રકારની વેરાયટીમાંથી બનાવેલો બારમાસી આંબો છે અને બારે માસ કેરી આવ્યા કરશે. આ પણ એક મહત્ત્વની જાત છે જેનો સ્વાદ સારો છે. આ કેરી પણ અથાણા અને સલાડમાં બારે માસ વાપરી શકાય તેવી છે. અસ્તુ.